અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગ્રામ પંચાયત ખાતે સરપંચની ગેરહાજરીમાં ગ્રામ સભા મળી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
એ લોકોની કદાચ આ મિલીભગત લાગે છે મને, ને 5 લાખની ગ્રાન્ટ ઉપાડેલી છે એ લોકોએ. એ લોકો ખાઈ જ ગયા, પટાવી જ ગયા, કેમ કે કામ તો કોઈ થયા જ નથી. આજે તમે સરફુદ્દીન જાઓ.
એક વર્ષ પહેલા અંકલેશ્વર તાલુકાના સફરુદ્દીન ગામના મહિલા સરપંચ કૈલાસબેન ભરત વસાવા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી, જે દરખાસ્ત બાદ સસ્પેન્ડ લેટર મળ્યા વિના જ આજરોજ ગામના ડેપ્યુટી સરપંચ અને 6 સભ્યોની હાજરીમાં ગ્રામસભા મળી હોવાના સરપંચ કૈલાસબેન વસાવાએ આક્ષેપ કર્યા હતા અને ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન યોજના અંતર્ગત પેવર બ્લોક, હેન્ડપંપ, ગટર લાઇનના 5 લાખના કામોની ગ્રાન્ટ ઉપાડી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આજે ગ્રામજનોની જાણ બહાર કેટલાક સભ્યોની હાજરીમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હોવાના પણ આક્ષેપ કરાયા છે. સાથે ગ્રામ પંચાયતના પૂર્વ સભ્યએ પંચાયત ખાતે હોબાળો મચાવ્યો હતો અને તલાટી કમ મંત્રીને રજૂઆત કરી હતી.
ગામના લોકોને કાયદેસર જાણ થાય આ વસ્તુ.
કેટલા છે ત્યાં ગાડી તમે જઈને જુઓ.
હા, આજે લોકો મારી સામે રડે.
જઈને જુઓ.
અમને સસ્પેન્ડ લેટર મળ્યો નથી, કઈ બી હજુ થયું નથી અમારે.
તમે જાતે પોતે જાઓ, તમે જૂના સરપુડીને જોવો, ઘેરે ઘેર મળો તમે બધાને.
એટલે હું શનિવારે ત્યાં હતી જૂના સરફુદ્દીન.
તો ઘેરે ઘેર મળો મેડમ, તમે એમના ઘેરેથી નહીં આવતા રહો.
ને હવે 5 વર્ષ સુધી, 5 વર્ષ સુધી ગામમાં કોઈ કામ નહીં જોવા મળે.
કામ તો
હું નહીં કરવા દે મેડમ, જો હું ભલે જેલમાં જતો.
નવા સરપંચ હું કૈલાસબેન વસાવા ભરતભાઈ બોલું છું. હું સરપંચ છું. મારી પર દરખાસ્ત કરવામાં આવી હતી, એક વર્ષ થયું, મને હજુ સુધી કોઈ સસ્પેન્ડ લેટર મળ્યો નથી. આ સસ્પેન્ડ લેટર મળ્યો નથી ને ગામ સભાની મિટિંગ રાખવામાં આવી હતી આજ રોજ. ગામ લોકોને બી જાણ કરવામાં નથી આવી, અમુક અમુક સભ્યોને જાણ કરવામાં આવી હતી. એ લોકોની કદાચ આ મિલીભગત લાગે છે મને, ને 5 લાખની ગ્રાન્ટ ઉપાડેલી છે એ લોકોએ, પણ તે હજુ સુધી કામ થયા નથી. એ લોકો ખાઈ જ ગયા, પટાવી જ ગયા, કેમ કે કામ તો કોઈ થયા જ નથી. આજે તમે સરફુદ્દીન જાઓ તો એની હાલત એટલી ગંભીર છે કે તમે જોવો ત્યાં જઈને સભ્યોને મળો, ગામના વડીલોને મળો કે ગામમાં શું પ્રોબ્લેમ છે. એ લોકો કોઈને જાણ કરતા જ નથી.